પોતાની ધોતિયાવાળા છે ને એ બેટા એમને જીગર ખાલી થઈ, મહારાજ પરિણામ જે આવવું એ આવવું, એક વખત મારા ગામમાં તમને લઈ જવા લઈ જવા. ચલો આથી સંતો આવ્યા, ધન્યવાદ. ફોન કર્યો તો બધાને એમના તરફથી પાંચસો રૂપિયા આપ્યા છે. જય. અમારે પ્રવીણસિંહજી સાહેબ જમાદાર સાહેબ છે, ખૂબ મોટું એમનું યોગદાન છે આપણા આશ્રમ માટે. અહીંયા ઉપસ્થિત છે સોનજીભાઈ બધાએ પણ એમના તરફથી એક હજાર રૂપિયા બેનબા આપી ગયા છે. બેનબાની સેવા પણ બહુ ઉત્તમ છે. અહીંયા છે જુનાગઢથી રોટલા કરવા આવી, એટલે એવા ગામોની અંદર સાહેબ ભરત હિંમત બુરાલે તો તમે શું માનો છો? પણ એવા ગામડાની અંદર પણ જગ્યા કરાવી નાખી હતી આ લોકો. અને મેં એ વખત ભરપૂર જવાની હતી ને, એટલે મને નક્કી હતું તાર જે થવું એ થાય, અને આપણે અહીંયાના ભાઈ છીએ, આપણે શું કરશું, ખરું કે? એટલે આજના બચ્ચાને તરતા ના શીખવાડવું પડે, એ પોણી ગયા પણ તરત તરવા માંડે. એટલે મેં આપણે તાણે એ જ ખાતા નથી. વધારે વધારે તો કરો કોક દારૂડિયો આવો, કોક હથિયાર લઈને આવો, બીજું શું કરે કોક. અને આમાં તો આપણે એના ભંડારમાં તમે મોટા દેલા હતા, એ તો વળી અમારા ગામમાં આગળ પાછું કોઈ ના આવે અહીંયા. એ અમારે જનરલ દુકાન આગળ કેબિન કહેવાય. પણ ભગવાને ખૂબ જગ્યાએ તમારા બધાના આશીર્વાદથી, કોઈ બેન દીકરીઓના પુણ્યથી, આવા મહાત્માઓના આશીર્વાદથી સાહેબ મને તો એવી પ્રતીતિ થઈ ગયેલી છે ને, ઓબા ઘોટા પર જે વખત આદિવાસીઓએ મારા ઉપર પથ્થરમારો કર્યો ને, ત્યારે તે જ સેકન્ડમાં મને ખબર પડી ગઈ હતી કે આ જગતમાં પરમાત્મા જેવું કહો. કે જોઈએ દાડા લકણંદ લીધા ધારી મારો નાથ ના આવ્યો હોય તો સાહેબ હું અત્યારે તમારી સામે ન હોતો. એસી ફૂટની ખીણ હતી.
હા હા
હા, ગમે એનું પુણ્ય કામ કરી ગયું છે. મેં તો કશું પુણ્ય કરેલું નહોતું, એટલે મારું તો શું આડું આવો, મારા તીરાય આડા આયા હતા. અને
હા
મને કાળી રાતે ધોળા બપોર દેખાણા હતા. અને જમ જેવા છે ને દેખાણા હતા રાતના દોઢ વાગે. પણ મારો નાથ પરમાત્મા છે, जिसको રાખે સાઈયા ઉસે માર શકે ન કોઈ, એક બાલ બોકા ન કર શકે, ભલે આખું જગ વેરી. એની જો કૃપા હોય તો રૂવાટે રૂવાટે પ્રગટ થઈ જાય. અને એટલા માટે જે શ્વાસોશ્વાસ છે એ આ ઘરનો સાચો ચોકીદાર છે. આઠ પોઈન્ટ બત્રીસ ઘડી ઓની ખાતરી રાખે છે અને એને એ નહીં બે ને એ દાડા મને જો નાખો હોય તો નાખી ફટલી એડો આવે. દેહમાં રહેવા છતાં વિદેહી છે અને દેહને લઈને કશું લેવા દેવા નથી, એ જુદું છે સાહેબ. અને એટલા માટે તન ધન બે જુદું કીધું છે. તન એટલે આખું શરીર, ધન એટલે શ્વાસોશ્વાસ, અને મન એ અગિયારમી ઇન્દ્રિય છે. અને મન ચોક્કસ આકાર વાળી વસ્તુ છે. કોઈ એમ કહેતું હોય કે સંઘમાં વિકલ્પ છે તો એને એની રીતે બરોબર છે, પણ મનનો એક ચોક્કસ આકાર છે. મનને કંટ્રોલ કરવું હોય તો થાય છે. મન નિરંજન પર, મન નિરંજન પર તો ગુરુ અવિનાશી જાણ, સોમદાસ સાચું ભણે એ પદ છે. શંકર મહારાજે ભજનમાં કીધું છે, જો તમારે ચાર ગયા વગર જવાનું નહીં આવે. મન પવન બે કોઠિયા રે થયા એકદમથી. બોલો, શંકર મહારાજે કીધું સ્થિર થયા ના થયા? કેમ ના થાય સાહેબ? ના થાય ને તો મચ્છર એનો ધોબલો બાર ઊંચો હતો, પણ બે તરાનો એકી સાથે સ્થિર થઈ ગયા હતા, નહીતર અર્જુન પગ ના મૂકી શકે. એક પગમાં મૂકે બીજું રે તો બે હરખા પગમાં મેલો તો એ ચાલે છે. પછી છતાં પણ આટલી બધી મોટી કુટીમાં ભગવાને અર્જુનને કહ્યું કે અર્જુન, કાલે મચ્છર છે, બાર બહુ ઊંચો સ્તંભ છે, બહારની એક કળા છે. દવા દો સૌ દૂર પુરુષ વિદેહી પૂરા, ઝગમગ ઝગમગ જોત જલે તો પહોંચેગા કોઈ પૂરા. है कबीर धर्मदास को दिया है तुमको बताई, जो कोई हंसा पावे तो बोहरी जन्म नहीं. અને સાહેબ, બહાર ગયો જાઓ ને એટલે બોલી પણ બદલાઈ જાય. જો બહાર તમારી સુરતા બાવન ની બહાર જાય ને તો તમારી વાણી બદલાઈ જાય. અને એટલા માટે તો શંકર મહારાજે બીજા ભજનમાં કીધું છે, હંસાવાણી કહું તો અમરત. અમારે બહુચર મંડળ મુકુબેન આવ્યા છે, ખૂબ નાના છે, અને એમના તરફથી પાંચસો રૂપિયા આપણે એમને બહુચર મંડળને તાળીથી વધાવીએ. અમારે જેસરથી સોનાબેન આવેલા એવા પાટીદાર છે, આશ્રમ માટે એમનું ખૂબ ભજન છે, પાંચસો રૂપિયા દાન આપ્યું છે. પિતા આવે અમીના બોલકાર એવા હરિ. અને બે રથ છે હો, દુર્લભ એવા સંતને અને દુર્લભ સેવા સંતની. હો તમને એ બે ગાજો, એક દુર્લભ એવા સંતને એવું ગવાય અને એક દુર્લભ સેવા સંતની. એટલે તમે જે અનુકૂળ પડે એ કહેજો. હમણાં એક એવું ભજન બીજું પણ ગાવાનું હતું. અલકાની ભજન ગાયત્રીની પહેલી લીટી શું હતી? હા, સાધુ પુરુષનો સંગ ભાઈ મને ભાગ્યે મળ્યો છે. હા, એમાં શું કહેવાનું? સદગુરુનો સંગ.
હમ સદગુરુનો સંગ.
સદગુરુ હવને લાગુ પડે અને સાધુ એક સમૂહને લાગુ પડે. પછી સાધુનો સંગ કરો, કોઈ સંતનો સંગ ના કરે. એટલે ભક્તિનો મહારાજ અમુક જોવો પડે, આ તો અમુક કોઈ ધોતે વાળો ખરો જ ના આવે. એટલે જો ભજન બધા ગવાય છે, પણ ખાલી હોભળવાનું નહીં. વાણી બોલાય છે તો કેમ આવું થયું, કેમ આ લીટી આવી આવી, કેમ અંદર આવ્યો શબ્દ આવો આવ્યો, શબ્દે શબ્દે તમારી સુરતા પડવી જોઈએ તો તમે ભજન વાપર્યું કહેવાય. નકર બધું રાગમાં ડોલ્યા કહેવાય. પેલા એક ભજન છે દેવાજ પંડિતનું, એમાં લોભી આચમને એવું લખેલું ચોપડીમાં,
હા,
પણ લોભી મનવાને સમજાવો, આત્મા લોભી ના હોય એ તો નૈનમ શેતંતી શાસ્ત્રાણી નૈનમ દહતી, એ વસ્તુ લોભ કરે.
હવે
પણ મન લખવાની જગ્યાએ હવે આત્મા સપાઈ ગયો તે વસ્તી ગા ગા કરે, પણ આપણે કોઈ વાંધો નથી તાને, આપણને કોઈ નડતું નહીં. પણ આ તો તમને જાણવા માટે કહું,
હમ
ભજન લખેલા છે ચોપડીમાં એ સાચા છે, બધું સાચું, પણ સદગુરુની લાઈનના ભેદમાં એ આવે છે કે નહીં એ પેલા ચેક કરવાનું.
વાત સાચી.
છપ્પન કરોડ યાદવો લખ્યા ચો દવાખાના, આખા ભારતની વસ્તી પેલા પંચાવન કરોડની હતી,
હમ બરોબર કે હમણાં
તો પંચાવન છપ્પન કરોડ યાદવો એકલા દવાખાને જાય એવું તમને બે મગજ
ક્યાં હમાય વાત સાચી.
મશીનના ધોપલાની વાત આવી એની અંગાત બીજી પણ લાવી. તમે હાથું બોલો ને મારા ભાઈ, ધજનની દુનિયા ભોગવાઈ.
નહીં,
મચ્છવેદનો ધોબલો રોપ્યો, બાર બહુ ઊંચો રહી, એ ધોબલો કેટલો જાડો, એને બાગ ભરવાની નહીં. અર્જુન બાથો ભરી ચડ્યો હતો. તો એક ઈટવાનું ભૂંગળું હતી ચીમની,
કઈ નહીં ભરાતી વાત ના ભીડાય.
એને બાગ ના ભીડાય એટલી ગોળીમાં હોય છે.
હા,
તો આ બાર બહુ ઊંચો ધોબલો ની આ ગોળી કોઈ નહીં કરી હોય તો અર્જુન હાથ કેટલા લોબા છે, એટલા લોબા હાથ વાળો તો છે ચો થઈ.
એને લુગડા એની બોય કેટલી લોબી જુઓ. પણ હવે આપણે કીધું છે માનવું પડે. આપણે ભેદનો, શાસ્ત્રનો ભેદ કેવી રીતે જાણવો એ આપણે જોવાની જરૂર છે. શલ્ય રાજાને બોતેર મણનું માદળિયું અને રાખતો ગળાની મોય.
બોતેર મણનો મોય.
શલ્ય રાજાને બોતેર મણનું માદળિયું રાખતો ગળાની મોય, એને તે દોયડું કેટલું જાડું, એને ગોઠ વળાણી જ નહીં. બોતેર મણનું બાર મણનો કૂ હતો ને તો હોકળ પાડી હોય પેલા ભરતને તો દસ આદમી જેવું તારે હોકળ પાડી શકે. તાર બોતેર મણનું માદળિયું પહેરતો હશે, એના પરમાં દોયડાનો કોઈક વજન હશે ને તા ઉપાડી હેરતો હશે, એનો કોઈ નહીં હોય. કોઈના ખાટલામાં બેસીએ કે અરે ઊંટ લાગી બેસા તો ઊંટ એટલો બે એ છપ્પન મણ ઉપાડી કે ઊંટ વધારે ના ઉપાડી કરે તો બોતેર મણનો એકલો હતો. તો આપણે આવો વિચાર ના કરવો ભાઈ આ તો આવું ના હોય અથવા તો હોય, પણ એ નક્કી તો કરવું પડે ને. અને સંતોએ કીધું છે આમાં સાચું શું છે એ તમારે જોવાનું. શાસ્ત્રે તો બધું કહી દીધું અને આપણે વાપરીએ લીધું, પણ ક્યારેક સત્યને કોટા ઉપર ચડાવો.
લીધો.
હોની આપણને કહે કે આ હોનું લઈ જાઓ તમે, પણ નાઇન વન સિક્સ છે, એકાણું પોઈન્ટ સાઠ ટકા છે, એ છે કોઈ સો ટકા છે. જો દાગીનો બને તો હોનાનું ના બને, અંદર તોબુ નાખવું જ પડે. પણ આપણે હોય ટકા મોની ઘેર લાવીએ છીએ, વેચવા જઈએ ત્યાં દિવાળું કે ભાઈ હોના હાઈટ કરી આ એટલે આપણે હોમો હોના હાઈટ ના થાય
લાવો. આયા.
એક ખટક રાખજો.
એટલા માટે તો તમે બધાને બી જગાડી રાખ્યા.
હમ.
એમાં કોઈને નહીં જાગવાનું હરું પારું જગાડી રાખ્યું તો એના નિહાકા મને લાગે. પણ ભગવાન મને માફ કરશે. એની અંદર જગાડી મારો અંતરનો કોઈ આશય, મારો પોતાનો અંગત સ્વાર્થ માટે મારો કોઈ આશય નહીં. એટલે જો ભૂલ થતી હશે તો ભગવાન મને જરૂર માફ કરી દેશે, એવા વિશ્વાસ સાથે આપણે બધા નીકળ્યા છીએ. બહાર કાર્યક્રમોમાં આપણે આ સત્સંગ કરતા નહીં, કારણ કે વસ્તી બધી ગુરુમુખી ના હોય અને ગુરુમુખી સિવાય આ વસ્તુ સમજાય નહીં. એટલે એમને તો બે ત્રણ કલાક હું મોજ કરીને પાછું જતું રહેવું છે, એટલે એવા ફરતા ગોળા જવા દેવા પડે. હા, દારૂ એના રાતનો ચોખાજીનો શીરો નકોમો ના પડે. બાકી હું તો કશું બળી જાય એવું હોય પણ મરચું જ હોય તો એ પાછું મરચું વાટેલું હોય ને તો પથરો ઈ પડેલો ને ભોય કચી ખાય, પણ શીરો તો હલાય જ નહીં. ઢોરાને ખબર પડે છે પદના ઘેર આવે તાણ આખા ગામમાં ફરે, કોઈના કોણ ખાઈ જાય, કોઈની ચાર ખાઈ જાય, કોઈની હોકળો તોડાવે, કોઈના શીલા ભગાવે, પણ સાહેબ એના ઘરધણીના ઘેર જ ઊભું રહે. એમ આપણે પણ જે આ સુરતા છે ને સાહેબ, લાખો ઉપાય થશે ને, આશા તો વાસણ સુરતા ત્યો કામ. છેલ્લી ઘડીએ તમારી સુરતા જે જગ્યાએ નિશાને ચોટ લગાવશે ને એ જગ્યાએ જન્મ થયા વગર નહીં રહે. એટલા માટે યાદ રાખજો, એક નામ અને એક નિશાન આ બે વસ્તુ જુદી છે. નામના ભરોસે ના રહેતા. જો નિશાન પાકું છે, નોમ પરણે કરશે, નોમ એક બે. તમે દૂરથી આવો તો તમને દેવળ દેખાય છે ધજા, તો નિશાન ફરકે છે અને સાહેબીના આશરા તમે રહેજો. જો નિશાન ફરકી રહ્યા છે ને, એ અરજી ભાટી કીધું છે, પળ પળ પીર રોમને સમરો નેસર નકળંગ નેજા ધારી, એ નેજા ફરકી રહ્યા છે ને, એ મારો નાથ લીલા ઘોડા વાળો હાજરા હજુર બેહી જ રહ્યો છે. હા, તો તમારે અમારે બધાને આપણે સુરતા રાખવાની જરૂર, બીજું કંઈ પણ રાખવાની જરૂર નહીં. અને એટલા માટે અમી તો ધરે સંતો ભાઈ, અમી ધરે. હમણાં પેલા એમાં ભજન ના કીધું શંકર મહારાજનું, એ તો લીટી રહી જઈ હોય ભાઈ. તમને એવું થતું છે કે મહારાજ કેમ ઉતાવળ કર, આજ હું ઉતાવળ નહીં કરતા. તમે અગિયાર વાગે જતા રહેલા હતા ને એટલે. મન પવન બે મન પવન બે ગોટિયા જોત જાગી છે મેરું દંડમાં.
અલખન પીરનો. અને આટલો રળિયામણો દેહ આપણને મળ્યું છે સાહેબ, આખું નગર મળ્યું છે. ચોરાસી ચોટા મોય બાવન હજાર ને ચોરાસી ચોટા છે સાહેબ. બાવન હજાર ને ચોરાસી ચોટા આકાશ બંદી મેલ કીના અજબ તમાશા મારા સદગુરુ દેવના, જેમને દોઈ કર જોડીને આસન દીના. મારી બાઈઓને બેનડીઓ અમને ભીતર સદગુરુ અખંડ ભાણું જો મારા અંગમાં સાહેબ, એક સૂર્ય નહીં પણ કરોડો સૂર્ય સમય જાય ને એવો કટ ભીતર પ્રકાશ થવા મળે. એ વાતેથી ન થાય, મંદિરમાં બેલ વગાડવાથી ન થાય, સત્સંગમાં કરવાથી ન થાય. એ તો ઝેર કેવું છે ને એ નક્કી કરવું હોય ને તો જીભોન ઉપર એક ટીપું મૂકી જવું તો ખબર પડે. આ ઝેરના પારખા જેવી યાર એ લાઈન છે. ભક્તિનો માર્ગ સૌથી સહેલો, અટપટું એક એમાં સાચા સદગુરુ જો મળે તો જ્યોત પ્રકાશે. પણ સાહેબ યાદ રાખજો, ધનુર્વિદ્યાના જેવી ધારણા, ધનુર્વિદ્યાના જેવી ધારણા હરી જોણજો, એમાં નીચે તાકે અને ઉપર વેધે હરી ચાતુરી. ભલે તમે બેસી રહ્યા છો પણ સુરતા આકાશ માર્ગે ચડે. એક ભજનમાં છે, હું કહું, મારા હંસલા રે એ ચાલો શિખર ગઢમાં, કાયા કોટડીમાં રંગ લાગ્યો, ભણ વાગે દેવળી હનિમાય, કાયા કોટડીમાં રંગ લાગ્યો. ડાબી હિંગળા જમણી પિંગળા, સુરતા નામનો રંગ લાગ્યો. ત્રિવેણી મહેલના રંગ મહેલમાં, ત્રિવેણી ઘરના એ રંગ મહેલમાં અજબ ધડાકો મને ત્યાં લાગ્યો. મારા હંસલા રે એ સુરતા ચડી શિખર ગઢ પાર, કાયા કોટડીમાં રંગ લાગ્યો.
સાહેબ, આવો રંગ લાગે ત્યારે સુરતા આકાશ માર્ગે ચડે ને તારે આમ નગારે ઘાવ થઈ રહ્યા હોય, અનહદ નાદ વાગી રહ્યા હોય. જેમ લગ્ન થતા હોય ને, જેમ મુહૂર્તો હરખમાં હોય ને, એટલો હરખ, એટલો આનંદ આપણી બોડીની અંદર. અમીરે ધરે સંતો ભાઈ, અમીરે ધરે ભમર ગુફામાં જુઓ, અમી ધરે ભમર ગુફાની ઝેણી ઝેણી રચના.
દસમા દરવાજે સાહેબ મેં.
આ દસમા દરવાજે સાહેબ, અમારા ગોપાલજી ભજન બોલે જબરદસ્ત. દસમા દરવાજે સાહેબ મેર કરે, અમીરે ધરે સંતો ભાઈ. અને બીજા ભજનમાં એ મારી લાખો.